લંબોદરમ નમસ્તુભ્યમ સતતમ મોદકપ્રિયમ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે જાણીએ દિન મહિમામાં આજે તારીખ થઈ રહી છે અઠ્યાવીસમી મે બે હજાર ચોવીસ. આજનો વાર છે મંગળવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે વૈશાખ વદ પાંચમ. આજનું નક્ષત્ર એટલે ઉત્તરાષાઢા નક્ષત્ર બની રહ્યું છે અને આજનો યોગ બની રહ્યો છે બ્રહ્મ યોગ. આજના કરણની વાત કરીએ તો આજે ગરજ કરણ બની રહ્યું છે અને આજની રાશિ એટલે મકર રાશિ, અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મરાશિ મકર ગણાશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ખ, જ અને જ્ઞ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે. વાત કરીએ સૂર્યોદયની તો આજે સૂર્યોદય સવારે છ કલાકે રહેશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે સાત કલાક અને અગિયાર મિનિટે રહેશે. આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની વાત કરીએ તો અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને દસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક ને ત્રણ મિનિટ સુધી રહેશે, જ્યારે રાહુકાલમ બપોરે ત્રણ કલાક અને અઠ્ઠાવન મિનિટથી પ્રારંભ કરી સાંજે પાંચ કલાક ને અડત્રીસ મિનિટ સુધી રહેશે, જ્યારે વિજય મુહૂર્તનો સમય બપોરે બે કલાક અને પચાસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને ચુમ્માલીસ મિનિટ સુધી રહેશે. આજના દિવસના ઉપાયની વાત કરવામાં આવે તો આજે કુળદેવીના ચરણમાં વંદન કરી દિવસની શરૂઆત કરી આપનો દિવસ મંગલમય બની રહેશે. આપનો દિવસ મંગલમય બની રહે છે. અભ્યર્થના. જય ભવાની.